આ તરફ ભાવનગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાવનગરમાં મહુવા પંથકમાં મેઘરાજાએ ખોલી છે ભ્રષ્ટાચારની પોલ. પ્રી મોન્સૂન કામગીરીની પોલ ત્યાં ખુલી છે. મહુવાના તરેડી ગામના પુલ તૂટીને બે ભાગલા પડ્યા છે પુલના. અત્યારે આપ ટીવી સ્ક્રીન પર આ દ્રશ્યો પણ જોઈ શકો છો. ભાવનગરમાં મહુવા પંથકમાં મેઘરાજાએ ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. આખે આખો જે પુલ છે એ આખે આખો ભાગ જે છે તે બેસી ગયો છે. મહુવાના તરેડી ગામના પુલ તૂટીને થયા છે બે ભાગ. એક મહિના પહેલા જ આ પુલના પુલને તૈયાર કરવામાં આવ્યો હતો અને પ્રથમ વરસાદમાં જ આ પુલની આ સ્થિતિ જોવા મળી રહી છે. પુલ તૂટવાના કારણે તરેડી ગામ સંપર્ક વિહોણું થયું છે. આ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર હાલ જોઈ શકો છો કે કેવી સ્થિતિ સર્જાઈ છે. ગામથી હાઈવેને જોડતો માર્ગ હતો જે અત્યારે બંધ કરવામાં આવ્યો છે. તરેડી ગામમાં આ જે પુલ છે અત્યારે હાલ સંપર્ક વિહોણો બન્યો છે. ભાવનગરમાં મહુવા પંથકમાં મેઘરાજાએ ભ્રષ્ટાચારની પોલ ખોલી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. પાર્થ, આ સમાચારને લઈને અત્યારે શું છે હાલની સ્થિતિ?
જી જણાવું, ભાવનગર જિલ્લામાં મહુવા તાલુકામાં વરસાદે ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી છે. એક તરફ ભાવનગરના નેતા અને મહુવા તાલુકાનું પ્રશાસન વિકાસના મોટા મોટા દાવા કરે છે, પરંતુ બીજી તરફ ગ્રામ્ય વિસ્તારમાં બે રોકટોક ભ્રષ્ટાચાર ચાલે છે. આ ભ્રષ્ટાચારને અધિકારીઓ તો રોકી શકતા નથી, પરંતુ વરસાદે આ ભ્રષ્ટાચારનું પાપ ફૂટીને બહાર આવી ગયું હોય તેવા પ્રકારના દ્રશ્યો મહુવા તાલુકાના તરેડી ગામના જોવા મળી રહ્યા છે. આરએનબી વિભાગ દ્વારા જે
જી, તો કદાચ અત્યારે ટેકનિકલ ખામીના કારણે ફોન લાઈન બંધ થઈ ગઈ છે. મહુવાના તરેડી ગામથી આ દ્રશ્યો છે. મહુવાના તરેડી ગામના પુલ તૂટીને બે ભાગ પડ્યા છે. એક મહિના પહેલા જ આ પુલ તૈયાર કરવામાં આવ્યો હતો અને અત્યારે આ સ્થિતિ જે છે તે જોવા મળી રહી છે. આખો પુલ જે છે તે બેસી ગયો છે. અત્યારે તે માર્ગ જે છે, આ ગામ ગામ જે છે અત્યારે સંપર્ક વિહોણો બન્યો છે. ગામથી હાઈવેને જોડતો માર્ગ અત્યારે બંધ કરવામાં આવ્યો છે. આ સમાચાર જે પ્રાપ્ત થઈ રહ્યા છે.